વલસાડ જિલ્લાના સરીગામ જીઆઈડીસીની એક કંપનીમાં ભીષણ આગ લાગી હતી. જાણીતી કોરોમંડલ કંપનીમાં આ આગ લાગી હતી. આગમાં બે ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. જંતુનાશક બનાવતી કંપનીમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આસપાસના ફાયર ફાઇટરોને પણ મદદ માટે બોલાવાયા. આગે લીધું વિકરાળ સ્વરૂપ. સાત ફાયર ફાઇટર ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. કંપની સુધી પહોંચવાના રસ્તા સામાન્ય લોકો માટે બ્લોક કરાયા હતા, તેમજ વિસ્તારની વીજળી પણ બંધ કરી દેવાઈ હતી. આસપાસની કંપનીના કામદારોને પણ કંપનીથી દૂર ખસેડવાની શરૂઆત કરવામાં આવી છે. પેસ્ટિસાઇડ બનાવતી કંપની હોય હવામાં કેમિકલ ભળતા ઘાતકી પુરવાર થઈ શકે એમ છે. સાવચેતીના ભાગરૂપે સ્થળાંતરની પ્રક્રિયા શરૂ કરાઈ છે. Bureau report, Satyaday dot com, Sarigam.
Tanker है अमोनिया का, ये है ना, ये इसके नीचे
નીચે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.